મારા વાલા ગુજરાતીઓ, આ છે દિગસર ગામ અને આ છે દિગસર ગામની શેરી અને સામે જે દૂર દેખાઈ રહ્યું છે એ છે ઉપસરપંચનું ઘર અને સામે આવી રહી છે ઢીંગલી, જે હાથમાં રસગુલ્લા લઈને આવી રહી છે. એટલે મને એમ થયું કે જે આજે મારે મેસેજ માટે જે વિડીયોઝ બનાવવાનો હતો એ વિડીયો હું શૂટ કરતો હતો, પરંતુ મને એવું લાગ્યું કે જે નાનું નામ છે, નાનું નામ તરીકે ફેમસ છે, એટલે કે જય ઠાકોર સમાજ એન્ડ જય વેલનાથ સમાજ, તેમનો આપણે જે રસગુલ્લો છે એ આપણે બતાવવાના છે. હું ખાવાનો નથી, મેં ઓલરેડી ખાઈ લીધો છે રસગુલ્લો. તો તમે જોઈ શકો છો, રસગુલ્લા ખાવા માટે તમે આવી શકો છો. સારામાં સારો રસગુલ્લો તમને 30 રૂપિયામાં મળી જશે, 20 રૂપિયામાં મળી જશે અને છેલ્લો જે 10 રૂપિયામાં મળે છે એ રસગુલ્લો તમને અહીંથી મળી જશે. એકદમ મસ્ત કલર સાથે ચીકુ ચોકલેટ, ખાટો મીઠો, તમને જે પસંદ છે એ કલર તમે નખાવી શકો છો. તમે જ્યાં સુધી જુઓ ત્યાં સુધી એક તમને ખબર હોય તો ન્યૂઝ પણ સાથે સાથે હું થોડા ઘણા આપતો જાઉં છું આ વિડીયોમાં. તમને ખબર હોય તો અત્યારે જે વિક્રમ ઠાકોર જે એવોર્ડ માટે છે, વિક્રમ ઠાકોર સરે જે એવોર્ડ માટે વાત કરી, જાહેર કરી, લાઈવ થઈને કીધું, એ તમને બધાને ખબર જ હશે. તો આવો અન્યાય ન થવો જોઈએ કોઈ પણ સાથે, કોઈ પણ સિંગર સાથે. કોઈ પણ સમાજના સિંગર હોય, સારા સિંગર હોય, એને બોલાવીને આમંત્રિત કરવા જોઈએ, તેમનું માન આપવું જોઈએ, તેમને સન્માન આપવું જોઈએ, તેમણે એવોર્ડ પણ આપવો જોઈએ. કદાચ એવોર્ડની કેટેગરીમાં ના આવતા હોય કોઈ સિંગર તો તેમને બોલાવવા તો ફરજિયાત જરૂર છે. દરેકને બોલાવતા હોય અને કોઈ સારા એવા જે વિક્રમ ઠાકોરનું અથવા તો ગુજરાતની અંદર નામ છે તો એમણે બોલાવવા જ જોઈએ. અને હું તો કહું દરેક સિંગરને બોલાવવા જોઈએ. સારા સિંગર છે જે ગુજરાતમાં નામચીન સિંગર હોય એને તો બોલાવવા જોઈએ. કદાચ હા, કોઈ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જ હોય અથવા તો રાજકોટ જિલ્લાની ઓલામાં જ હોય, એટલામાં જ લોકો ઓળખતા હોય તો એ વસ્તુ અલગ છે. પણ જેને આખું ગુજરાત ઓળખતું હોય, બીજા સ્ટેટમાં ઓળખતા હોય, જેને ભારતમાં ઘણા ખરા ખૂણે ખૂણે જાણીતો ચહેરો બની ગયો હોય, એને તમે ના બોલાવો તો પછી યાર એ એક જાતનો ભેદભાવ જેવું જ થયું. મારા ખ્યાલ મુજબ, મારા વિચાર પ્રમાણે એક જાતિવાદ જેવું જ થયું. અને જાતિવાદ પ્રથા તમને બધાને ખબર છે કે ગુજરાત હોય કે ગુજરાતનું ગામડું હોય કે ભારત હોય કે ભારતનું કોઈ ગામડું હોય કે સિટી હોય, આ પ્રથા તો આપણે જૂનવાણી રીતે ચાલી રહી છે. આને દૂર કરવાની જરૂર છે. આ રાજનીતિને કારણે જ, એટલે કે જે આ પરિસ્થિતિ હતી, જે જાતિવાદ આધારિત જે લોકોનું શોષણ થઈ રહ્યું હતું. આ જોઈને જ અંગ્રેજોએ આપણને આસાનીથી ગુલામ બનાવી ગયા હતા. જે મુઘલ રાજ કરી ગયા એ પણ આ પરિસ્થિતિની અંદર જ રાજ કરી ગયા, અને હજી પણ આપણે જો આ ના જાળવી રાખવી તો આ સારી વાત ન કહેવાય. અત્યારે આપણે ભારતના નાગરિક કહેવાય. તમે કોઈ પણ કન્ટ્રીમાં જાઓ અને તમે બહાર જઈને કહો તો એનો એક જ સવાલ આવે કે તમે ભારતના નાગરિક છો. આ તમે જોઈ રહ્યા છો ને, મસ્ત મસ્ત જે હોઠમાં, એટલે કહેવાય ને કે હોઠોથી લાળ ટપકે એવી રીતના જે કલર નાખી રહ્યા છે, અલગ અલગ છે એ જબરજસ્ત ગોલો બનાવી નાખ્યો નાનુભાઈએ. સરસ સરસ, thank you so much. આ વિડીયો શૂટ કર્યો મેં. કૃષ્ણા ગોલાવાલા, તમે અહીંયા આવી શકો છો અને ગોલા શાંતિથી બેસીને ખાઈ શકો છો. દુકાનની અંદર પણ બેસીને ખાઈ શકો છો. આ બાજુનું બાજુમાં ટેબલ છે, ત્યાં પણ તમે શાંતિથી ખાઈ શકો છો. અને જે દુકાન છે અહીંથી તમારે વસ્તુ પણ જે પણ લેવી હોય તે લઈ શકો છો. ગુજરાતની અંદર તો તમને ખબર જ છે કે માવા ફેમસ છે, તો માવા તો તમને મળવાના જ છે. એની સિવાય બીજી પણ જે નાના માટે મોટા પડીકા છે, તે અમારે જે જોઈએ જનરલ નાની વસ્તુ તમને ખાવા પીવાની મળી જશે. તો આ છે એ રસગુલ્લોની દુકાન છે અને તમે અહીંયા આવી શકો છો. બાકી હું તો દરરોજ અહીંયા આવું જ છું, સાંજે બેસું જ છું, મને મજા આવે છે. અમે બધા મિત્રો થોડી વાર માટે બેઠા હોઈએ છીએ, આનંદ કરતા હોઈએ છીએ સાંજે. એ પછી હું જે જગ્યાએ જાઉં છું ડેલી એ તમને ખબર જ હશે. કદાચ મારી ચેનલ સબસ્ક્રાઈબ હશે તો તમને ખબર હશે, અને મારી ચેનલ ઉપર તમે નવા હોય તો તમે સબસ્ક્રાઈબ કરી શકો છો, એટલે મને પણ મોટિવેશન મળી શકે, હું પણ કંઈક નવા વિડીયો બનાવી શકું, તમારી સાથે વાતો શેર કરી શકું અને મસ્ત મસ્ત રીતે મારું મન ફ્રેશ થાય તો તમને પણ સારા વિડીયો મળશે, કંઈક જાણવા મળશે. અને હું દરેક વ્યક્તિ સાથે જે મળું છું, હળું છું, જે વાતો શેર કરું છું એ તમારી સાથે વધારે ને વધારે શેર કરી શકું એના માટે આ વિડીયોને તમે જલ્દીથી લાઇક કરી લેજો, શેર કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તમારે કંઈ કહેવું હોય તો તમે મને નીચે કોમેન્ટમાં કહી શકો છો, અને તમે અહીંયા રસગુલ્લો ખાધો હોય તો પણ તમે કોમેન્ટ કરી શકો છો. તો.